જય ગૌ માતા, વંદે ગો માતરમ. મિત્રો, આજના યુગમાં એક તંદુરસ્ત જીવન અને સાથે સાથે કમાણી એ બેઉ ખૂબ જરૂરી છે. અને એની સાથે સાથે ગાય, ગામડું ને ખેતી માનવ સભ્યતાનો પ્રાણ છે, કારણ કે ગાય, ગામડું ને ખેતીના માધ્યમથી જ લોકોને આરોગ્યવર્ધક ચીજો ખાવાની મળે, રહેવાનું શુદ્ધ હવા, સાત્વિક વાતાવરણ મળે અને પરિશ્રમવાળું જીવન મળે. તો આજે એવા એક ખેતીની અને ઔષધિ અને ફ્રૂટ પ્લાન્ટ એનો જેણે ખૂબ પ્રચાર કર્યો છે એવા ભાઈ શ્રી તેજભાઈ આપણી સાથે આપણી ગૌશાળાની મુલાકાતે આવ્યા છે. એવા જ આપણા એક ભૂમિબેન છે, જેમની ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે. તો અમે તમારી પાસેથી એવું જાણવા માંગીએ કે તમે આ કેટલા ટાઈમથી ચેનલ ચલાવો છો?
મારે તો આ ફિલ્ડમાં 12 વર્ષ થઈ ગયા. 12 વર્ષથી યુટ્યુબ ચેનલ ચલાવું છું અને ઘણા લોકોને ચેનલમાં આગળ બી વધાર્યા કે બીજાની ચેનલ હતી. પછી મારી ચેનલ મેં છેલ્લા 4-5 વર્ષથી રન કરી અને એમાં સારો એવો રિસ્પોન્સ મળ્યો મને. અને હું એક્સપેરિમેન્ટ બી કરતો હોય કે ભાઈ કઈ રીતના આ સોશિયલ મીડિયા વર્ક કરતું હોય, કઈ રીતના આમાં નવા નવા કન્ટેન્ટ બનાવ્યા રાખી, અને મને સારો એવો રિસ્પોન્સ મળ્યો એગ્રીકલ્ચરમાં. એટલે એગ્રીકલ્ચરમાં એવો રિસ્પોન્સ મળ્યો મને કે ભાઈ હું કોઈ બી વિડીયો મૂકતો તો 24 કલાકમાં 10 લાખ વ્યૂ જતા અને બહુ સારો એવો રિસ્પોન્સ હતો. એટલે હું આ લાઈનમાં આગળ વધ્યો અને અત્યારે ખુદની નર્સરી બી ચાલુ કરી દીધી છે.
વાહ, અત્યારે શેના શેના પ્લાન્ટ વેચો છો તમે?
ટોટલી મારી પાસે મેંગોમાં 21 પ્રકારના છે અને ઘણા બધા ટોટલ 300 પ્રકારના પ્લાન્ટ્સ છે, જેમાં એક્ઝોટિક બી આવી ગયા અને રેગ્યુલર કેસર કેરી ને મેંગોના બધા આવી ગયા.
વાહ, બહુ સરસ. અને લોકોને આવું માહિતી પહોંચાડવાનું ને એવું એનાથી તમને શું ફાયદો થાય?
ફાયદો તો પહેલાં કે એવું છે કે ઇન્સ્ટાગ્રામમાં કોઈ એવી રીતના આવક છે નહીં. અમે નોર્મલી અમારી વાડીએ એક મિત્ર છે અમારા ગણેશભાઈ રાંગાણી, એમની વાડીએ જાતા તો એ આવા બધા પ્લાન્ટ એને ઉગાડતા, જેમ કે પેશન ફ્રૂટ છે, પછી ચંદન છે.
ચંદન છે,
એટલે અમે અહીંયા જમવાનો પ્રોગ્રામ કરતા ને તો એ જમવાનું બનતું હોય ને ત્યાં સુધીમાં અમને એમ કે હાલો તમને એક પ્લાન્ટ બતાવું. તો શરૂઆત એમ થઈ હતી કે લસણ વેલ એને અહીંયા વાવી હતી કે એના લસણ વેલમાં એવું હોય, પાંદડું ખાવ તો તમને લસણનો ટેસ્ટ ટેસ્ટ આવે.
લસણનો ટેસ્ટ ને
તો એ વીડિયો મેં બનાવ્યો અને બહુ વાયરલ ગયો. એક જ દિવસની અંદર 14 લાખ લોકોએ જોઈ લીધો ઇન્સ્ટાગ્રામ પર. એટલે ધીરે ધીરે એમ ત્યાં જતા પછી એક ઇન્સ્યુલિન ટ્રીનો બનાવ્યો કે ઇન્સ્યુલિનના પાંદડા ખાવ તો કોઈ બીને ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જાય, તો એ બી વાયરલ ગયો. તો મને એમ થયું કે ભાઈ, આને એક બિઝનેસ તરફ બી લઈ જાય અને પ્લસ કે લોકોને માહિતી પણ મળે આમાંથી. તો બસ એવી રીતના શરૂઆત થઈ ગઈ.
ખૂબ સરસ. અને તમે ભૂમિબેન શેના વીડિયો બનાવો છો અને કેમ કેવી રીતે અહીંયા સુધી પહોંચ્યા તમે?
હું અત્યારે ફૂડ બ્લોગિંગ કરું છું, એટલે મીન્સ કે બધા જ બ્લોગર્સ જેવી રીતે વર્ક કરે છે ને એવી રીતે એડવર્ટાઇઝ કરીએ છીએ. કોઈ શોપ હોય યા કોઈ રેસ્ટોરન્ટ ઓપન કર્યું હોય, કેફે હોય, એમના બધાને એડવર્ટાઇઝ કરીએ છીએ. પહેલાં તો નોર્મલી સોંગ પર હું બનાવતી હતી, પછી જ્યારે રાજકોટ સેટઅપ થઈ ગયા અમે લોકો ત્યારે આવી રીતે બનાવવાનું સ્ટાર્ટઅપ કર્યું છે અમે.
બહુ સરસ,
અત્યારે બહુ સારું એવું છે. રાજકોટમાં મિનિમમ બધી જ જગ્યાએ એડવર્ટાઇઝ કરી લીધી છે અમે, એટલે રાજકોટમાં ટૂંકમાં એક નામ છે હવે એમ બ્લોગર્સ તરીકે.
બહુ સરસ, અભિનંદન. આટલી નાની ઉંમરમાં તમે એવા સ્ટેપને એવા લેવલે આવ્યા એ બદલ ખૂબ ખૂબ આપને શુભકામનાઓ. અને ગાય, ગામડું અને ખેતી એના વિશે તમારો શું અભિપ્રાય છે? અત્યારે ખબર છે ને ગામડામાં કોઈ દીકરીઓ નથી દેતું.
હું તો <laughs> ના, હું તો ગામડામાં જ મોટી થઈ છું, એટલે આ બધી મને ખબર જ છે. આપણે સિટીમાં જે છાશ દૂધ મળે છે ને એના કરતાં ગામડામાં આપને મળે ને એ જ આપણને સારું લાગે. આપણે નાનેથી એ દૂધ ને છાશ ને.
પણ ભૂમિબેન ખાવું છે બધાને પણ કરવું નથી કોઈને, એનું શું કરવું?
<laughs> હા, એ છે.
હે,
અત્યારે તો એમ કે ગામડામાં છે તો ગામડામાં નથી દેવાની, સિટીમાં મકાન હોવું જોઈએ, કાર હોવી જોઈએ, બધું હોવું જોઈએ, જમીન હોવી જોઈએ, પણ છોકરીઓને જમીનને ઓલું વાવવા દઈ દેવાની એમ.
સાચી વાત છે.
<laughs>
તો ગાય, ગામડું ને ખેતી, ગમે એટલા હાઈફાઈ ને વીઆઈપી થઈ જાવ તોય તમને ગાય, ગામડું ને ખેતીની જરૂર પડશે, પડશે ને પડશે, એના વિના કોઈને હાલવાનું નથી.
હા, નથી.
ખૂબ સરસ. વંદે ગો માતરમ, ભારત માતા કી જય.